પરમાત્માના દિવ્ય ચરિત્રોની કથા સાંભળો. કોઈ નાસ્તિકો ત્યાં આવેલા. તળાવ ખોદાતું હતું ત્યાંથી નીકળ્યા અને વાતો કરવા લાગ્યા કે આ swaminarayan માથે ઊભા રહીને કેવડું મોટું પાપ કરાવે છે. આ તળાવ ખોદાય છે એ મોટું પાપ છે. આ તળાવ ખોદાશે એમાં પાણી ભરાશે એટલે એમાં માછલા દેડકા બધા આવવાના, પછી બગલા આવશે, દેડકા માછલા પકડશે અને એ બધું પાપ લાગશે. કોને લાગશે? તળાવ ખોદાવનારને. પ્રભુએ જોયું કે આ ઊભા ઊભા કેવા વિચાર કરે છે. આ પાપ નહીં, આ તો પુણ્ય કર્મ થાય છે. આ તો અત્યંત પુણ્યનું કર્મ થાય છે. તળાવ ખોદાય એમાં પાણી ભરાશે એટલે કેટલાક પશુ પક્ષીઓ પાણી પીશે, માણસો પાણી પીશે, દુઃખી એવી કેટલીય જનતાની સાનુકૂળતા સચવાશે. આ તો એક પરોપકાર છે. પણ જેવો દ્રષ્ટિકોણ એવો અભિપ્રાય. ભગવાને દ્રષ્ટિ કરી એટલે બેમાંથી એકને સમાધિ થઈ. સમાધિમાં એમણે જોયું, ઓહો, અમે જેની પ્રાર્થના કરીએ છીએ, જેની પૂજા કરીએ છીએ, એ બધા તીર્થંકરો આ swaminarayan ભગવાનની પૂજા અને પ્રાર્થના કરે છે. અમે એમ કહીએ છીએ કે આ તો પાંચમો આરો ચાલે છે, એમાં ઈશ્વર હોય નહીં, પણ આ પાંચમા આરામાં તો પરમાત્મા પ્રગટ થયા છે, એ બિલકુલ સત્ય વાત છે. એમાંથી એક દોડીને ભગવાનના ચરણમાં પડ્યો છે, બીજો ચાલ્યો ગયો. ભગવાન શ્રી હરિ કારિયાણીમાં બિરાજતા હતા. એ સમયે અભયરાજા પરિવાર સાથે કારિયાણી આવ્યા. મહારાજના દર્શન કરીને ત્યાં જ રોકાયા. ભગવાને વિનંતી કરી કે હે પ્રભુ, અમારે ગામ ગઢપુર પધારો. શ્રીજી મહારાજે તથાસ્તુ કહ્યું. મહાવદ એકાદશીને દિવસે કૃપાનિધિ શ્રી હરિ પ્રથમ ગઢપુર પધાર્યા. અભયરાજાએ ભાવથી પ્રેમથી સ્વાગત કર્યું. swaminarayan ભગવાને અને સંતોને બધાને પોતાના વિશાળ દરબાર ગઢમાં ઉતારા આપ્યા. હે પ્રભુ, આજથી આરંભીને અમે તમારા છીએ અને અમારું જે કાંઈ છે તમારું જ છે. આ અંદરથી બોલાયેલા શબ્દો હતા, ઉપરથી નહીં. ઉપરથી આપણે બોલીએ છીએ, ભાઈ આ મકાન કોનું છે? સ્વામી એ તો ભગવાનનું છે. ભગવાનનું. આપણું શું છે? આ દીકરા કોના છે? ઠાકોરજીના છે સ્વામી, બીજા કોના હોય? ઠાકોરજીના હોય તો ભલે અહીં બેસી રહેતા. આપણે વિવેક બતાવીએ છીએ. પણ અભયરાજાએ તો અંતરમાંથી ઉચ્ચાર કર્યો હતો, મહારાજ આ અમારું જે કંઈ છે એ તમારું જ છે. આજે પણ દાદાનો એ દરબાર, કેટલી જમીનો જાયદાદો કોની છે? swaminarayan ભગવાનની છે. મોટી મોટી લક્ષ્મીવાડી જેવી વાડીઓ તથા અન્ય મિલકતો બધું પરમાત્માને સોંપી દીધું. પોતે દાદા ખાચર અને અભયરાજા તો બિલકુલ સંતની જેમ રહેવા લાગ્યા. સફેદ કપડામાં સાધુ, ફક્ત કપડાં ધોળા. કહેવાય ગૃહસ્થ, પણ જીવન અનાસક્ત યોગી જેવું.